હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું લીલી મેથીમાંથી કસૂરી મેથી. તો લીલી મેથીમાંથી કસૂરી મેથી બનાવી અને એક જ કલર સાથે તમે એક વર્ષ સુધી સ્ટોર કઈ રીતે કરી શકશો એ આજના વિડીયોમાં શીખીશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો આવી જ રેસીપી મેળવવા માટે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં મેં મેથીની ભાજી અહીંયા લીધી છે. તો મેં અહીંયા 1 કિલો મેથીની ભાજી લીધી છે. મેથીની ભાજીને મેં પહેલેથી જ અહીંયા ધોઈ અને આપણે અહીંયા આ રીતે તમે જોઈ શકો છો કે આ રીતે બધા જ અહીંયા પાંદડા પાંદડા આપણે અહીંયા લઈ લીધા છે. તો જ્યારે પણ તમે અહીંયા કસૂરી મેથી બનાવવા માંગતા હોય તો તમારે આ રીતે તમારે એકદમ ફ્રેશ ધ્યાન રાખવાનું છે કે મેથી તમારી અહીંયા પાકેલી ના હોય અને ફ્રેશ પાનવાળી જ હોય. માટીવાળી મેથી આવતી હોય છે એટલે તમારે જ્યારે પણ તમે અહીંયા આ રીતે તમે સ્ટોર કરો ત્યારે તમારે અહીંયા આ રીતે પાંદડાને પહેલાં અલગ કરી લેવાના છે અને તમારે અહીંયા 3થી 4 પાણીએ સરસ રીતે ધોવાની છે અને ધોયા પછી જ તમારે આ રીતે અહીંયા એક કાણાવાળા ચારણામાં લઈ લેવાની છે. તો મેં અહીંયા કાણાવાળા ચારણામાં 2 કલાકથી અહીંયા રાખેલી છે. આ રીતે તમે અહીંયા કાણાવાળા ચારણામાં રાખશો તો જે વધારાનું પાણી હશે એ બધું જ અહીંયા નીકળી જશે. જેટલું બી પાણી હતું એટલું અહીંયા નીકળી ગયું છે. તો હજુ પણ અહીંયા થોડી ભાજી અહીંયા પાણીવાળી જ છે. તો હવે આપણે મેથીની ભાજીને એક કોટનના કપડા ઉપર પાથરી અને બધી જ ખુલ્લી કરી દઈશું. તો જે બી પાણી હશે એની અંદર એ અહીંયા બધું જ કપડાની અંદર બધું જ અહીંયા ચૂસાઈ જશે. તમે આ રીતે તમે કસૂરી મેથી બનાવવાનું પ્રોસેસ કરશો ને તમારે તો કસૂરી મેથીનો કલર પણ તમારો એવો ને એવો જ તમારો આખું વર્ષ સુધી જળવાઈ રહેશે અને એનો ટેસ્ટ પણ તમારે સરસ લાગશે. તો આ રીતે તમારે અહીંયા પાંદડા જ લેવાના છે, તમારે દંડીનો ભાગ તમારે નથી લેવાનો. આટલી જ નોર્મલ જે દંડી હોય છે એ જ દંડી લેવાની છે, તમારે વધારે પડતી દંડી નથી લેવાની. બધી જ મેથીની ભાજીને આપણે અહીંયા કોટન ઉપર પાથરી લઈશું તો બધું જે વધારાનું પાણી હશે એ બધું જ કોટનની અંદર સુકાઈ જશે. એક કોટન પાથરી લીધું છે. તો હવે આપણે મેથીની ભાજીને અહીંયા કોટન ઉપર અહીંયા લઈ લઈશું. તો બધી જ મેથીની ભાજીને આપણે અહીંયા ખુલ્લી કરી દઈશું. જે વધારાનું પાણી હશે એ બધું જ અહીંયા કોટનની અંદર બધું સુકાઈ જશે. તો આ રીતે તમારે અહીંયા બધી જ ભાજી સરસ રીતે ખુલ્લી કરી લેવાની છે. તો પાકા પાનવાળી ભાજી હોય તો તમારે અહીંયા કાઢી લેવાની છે. પંખાની નીચે તમારે આ રીતે અહીંયા ખુલ્લી કરી લેવાની છે. તો પંખાની હવા લાગશે એટલે જે વધારાનું પાણી હશે એ બધું જ અહીંયા કોટનના કપડામાં સુકાઈ જશે. તમે એક વર્ષ સુધી સરળતાથી તમે અહીંયા સ્ટોર કરી શકશો. અત્યારે તો હું અહીંયા કોટન ઉપર જ પાથરું છું. હું તમને બીજો સ્ટેપ અહીંયા 10થી 12 કલાક પછી બતાવીશ. તો અહીંયા આપણે પંખા નીચે રાખીશું એટલે સરસ રીતે આપણે અહીંયા ભાજી કોરી થઈ જશે. આ રીતે તમે અહીંયા ભાજીનું સુકવણી કરી અને તમે અહીંયા સ્ટોર કરશો ને કલર પણ એવો ને એવો રહેશે અને તમારી ભાજી સરસ અહીંયા સુકાઈને તૈયાર થશે. તો તમારે અહીંયા બજારમાંથી પણ લાવવાની જરૂર નહીં પડે. જોઈ શકો છો આપણે અહીંયા સરસ રીતે બધી જ ભાજીને અહીંયા ખુલ્લી કરી લીધી છે. તો આ રીતે અહીંયા સરસ ખુલ્લી કરી લેવાની છે.
જોઈ શકો છો આપણે અહીંયા મેથીને સૂકવી 10 કલાક જેટલું થઈ ગયું છે. મેથીની ભાજીની અંદરથી બધું જ પાણી અહીંયા કોટનમાં સુકાઈ ગયું છે. તો હવે આપણે અહીંયા બધી જ મેથીની ભાજીને અહીંયા એક સાઈડ ભેગી કરી લઈશું અને હવે આપણે અહીંયા જે નોર્મલ તાપ આવતો હોય ત્યાં આપણે નોર્મલ તાપમાં આપણે 1 કલાક જેટલું તપાવીશું. તો આપણે એ રીતે તપાવવાનું છે કે અહીંયા આપણે ખુલ્લી નથી રાખવાની ભાજી. ભાજીની ઉપર આપણે અહીંયા કોઈ કપડું આ રીતે આમ ઢાંકી લેવાનું છે અને આપણે અહીંયા મેથીની ભાજીને આપણે અહીંયા 1 કલાક સુધી આપણે અહીંયા તાપમાં રહેવા દેવાની છે અને બહુ વધારે પડતો તાપ આવતો હોય ત્યાં આપણે નથી રાખવાની, આપણે નોર્મલ તાપ આવતો હોય ત્યાં આપણે રાખવાની છે. તો હવે આપણે એ રીતે હું અહીંયા તાપમાં મૂકીને પછી તમને બતાવી દઈશ.
તો તમે જોઈ શકો છો અહીંયા મેં તાપમાં સુકાવી છે તો પણ એનો કલર એવો ને એવો જ રહ્યો છે, ગ્રીન કલર. તો આ રીતે તમારે અહીંયા તાપમાં સૂકવી અને તમારે અહીંયા સ્ટોર કરી શકો છો. જોઈ શકો છો કે અવાજ પણ એકદમ સરસ આવે છે. આપણે ઓવન કે આપણે અહીંયા ગેસ ઉપર ફ્રાય કરવાની જરૂર નથી. એકદમ સરસ રીતે આપણે અહીંયા કસૂરી મેથી બનીને તૈયાર છે. તો આ મેથીને તમે અહીંયા બરણીમાં ભરી અને તમે અહીંયા આખું વર્ષ સુધી તમે અહીંયા સ્ટોર કરી શકો છો. અને જો તમે સિઝન વગર પણ અહીંયા આ રીતે કસૂરી મેથીના ભજીયા બનાવીને ખાવા માંગતા હોય તો તમે મેથીના ભજીયા પણ તમે અહીંયા બનાવી શકો છો. તો કસૂરી મેથી આપણે અહીંયા સરસ રીતે સુકાઈ ગઈ છે. તો હવે આપણે બધી જ કસૂરી મેથીને એક બરણીમાં ભરી લઈશું. તો બધી જ કસૂરી મેથી આપણે અહીંયા એક બરણીમાં ભરી લીધી છે. તો મેથીની ભાજીમાંથી કસૂરી મેથી બનાવવાની રીત તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો.